નમસ્કાર દર્શક મિત્રો, આપ છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ, અને અમે આવી પહોંચ્યા છે વિજલપુર ખાતે. અને આ વિજલપુરની એ જગ્યા છે કે જ્યાં અસલનું આપણું રેલવે ફાટક છે અને ગન્નારું તો વર્ષોથી બંધ થઈ ગયું છે, કારણ કે ત્યાં ગંદકી ભર્યું પાણી સતત વહેતું રહે છે અને જેને કારણે આજે તમે જોશો તો મોટી સંખ્યાની અંદર મહિલાઓ જે ખરા એમણે રસ્તા ઉપર ઉતરવું પડ્યું છે. આજ સુધી માત્ર આવેદનો આપતા હતા, રજૂઆતો કરતા હતા, પણ એ આવેદનો અને રજૂઆતોને વાચા ન મળતા આખરે આ સોસાયટીના તમામ, આમાં તમે વૃદ્ધોને પણ જોઈ શકો છો, બાળકોને પણ જોઈ શકો છો અને યુવાનોને પણ જોઈ શકો છો, સમસ્ત લોકો જે ખરા એ આજે રસ્તા ઉપર આવ્યા છે. શા માટે આવ્યા છે આપણે એમને પૂછીશું. શું નામ છે આપનું?
ભારતીબેન.
શું ભારતીબેન તકલીફ પડે છે?
બધી તકલીફ, આ રોડની એકદમ તકલીફ છે ને ગળનારાનું પાણી છે ને 9 વાગે સવારે રોજ રોડ પર આવે છે. વાહનોની અવર જવર બી અટકી જાય છે અને વન વે જેવું થઈ જાય છે, તો લોકોને બહુ તકલીફ પડે ને મચ્છર અને રોગનો ઉપદ્રવ બહુ વધી ગયો છે. અને
એકદમ સાચી વાત છે, મચ્છર અને રોગનો ઉપદ્રવ વધી ગયો છે. ત્યાં સુધી કે અમે જ્યારે આ કવર કરી રહ્યા છે ત્યારે પણ મોટી દુર્ગંધ મારી રહી છે, ખૂબ જ ખરાબ ગંધાઈ રહ્યું છે. શું નામ છે આપનું?
મારું નામ સોનલ. અમારા દેસાઈ મોહલ્લામાં અડધું ફળિયું ડૂબી જાય છે. ચોમાસામાં એટલું બધું પાણી આવે તો પાણી બી વાસ મારે છે અમને. અમારે નિરોગ થવાના તે બી રોગ મારે છે. ગટરનું પાણી અમારા ગમે આવે છે ફળિયામાં અમારા, તો અમારે શું કરવું?
તમે જુઓ એ પ્રમાણે કે મોટી સંખ્યામાં બહેનો જે ખરા એ અહીં આવી પહોંચ્યા છે અને એઓ જે ખરા એ સૌ કોઈ જે ખરા એ ગંદા પાણીની નિકાલ માટેની ફરિયાદો કરી રહ્યા છે. કે એવું નથી કે માત્ર બહેનો, તમે સાથે જોશો તો નવસારી વિજલપોર નગરપાલિકાના ચીફ ઓફિસરની સાથે એસડીએમ જે ખરા પ્રાંત અધિકારી તે પણ અહીં આવ્યા હતા. એઓને પણ આ રજૂઆત કરવામાં આવી છે. પ્રાંત અધિકારી હાલ સ્થળ જોઈ રહ્યા છે અને આ સંદર્ભે અમે પોતે પણ ઘણી વખત નવસારી વિજલપોર નગરપાલિકાના ચીફ ઓફિસર જયુ વસાવાને રજૂઆત કરી હતી. વસાવા સાહેબ, આજે તમારે પોતે આ ઘટના સ્થળે આવવું પડ્યું અને આપ જાણો જ છો કે આ પ્રોબ્લેમ જૂનો છે, આ નવો પ્રોબ્લેમ નથી. શું માંગ છે લોકોની અને શું પગલાં લેવાશે?
પ્રી મોન્સૂન પ્રિપેર્ડનેસના ભાગરૂપે સમગ્ર શહેરની અંદર જ્યાં ખાસ કરીને વોટર લોગિંગના પ્રશ્નો ઊભા થાય છે એ વિસ્તારોનો સર્વે કરવામાં આવી રહ્યો છે અને ચોમાસાની અંદર પાણી ભરાવાના પ્રશ્નો ના ઊભા થાય અને અત્યારે ચોમાસા પહેલાં જે પ્રિપેર્ડનેસના ભાગરૂપે જે કંઈ પણ કાર્યવાહી કરવાની હોય એ દિશામાં સર્વે કરવામાં આવી રહ્યું છે અને ચોમાસામાં બિનજરૂરી પ્રોબ્લેમ ના થાય, પાણી ભરાવાના પ્રશ્નો ઓછા થાય એ દિશામાં અને પાણીનો નિકાલ વ્યવસ્થિત થાય તે દિશામાં આયોજન કરવામાં આવી રહ્યું છે અને એ દિશામાં કામગીરી હાથ ધરવામાં આવશે.
તમે જુઓ એ પ્રમાણે કે નવસારી વિજલપોર નગરપાલિકાના ચીફ ઓફિસરની સાથે અમે વાત કરી અને સ્થાનિક, જી હા વડીલ, શું જણાવશો આપ?
તે કહેવું છે તે
આપનું શું નામ છે?
મારું નામ ધીમન દેસાઈ છે. અમે ગામના 250 માણાએ જ્યારે અરજી કરી આપણે ચીફ ઓફિસરને સાહેબને આપેલી અને કલેક્ટર સાહેબને આપી. કલેક્ટર સાહેબને 2-3 વાર રિમાઇન્ડ કર્યું ત્યારે ત્યાંથી પ્રાંતમાં આવી. પ્રાંતમાં જાતે 2-3 વાર જઈને રૂબરૂમાં મળીને અહીંયા રૂબરૂ મુલાકાતનું ગોઠવ્યું ત્યારે આ કાર્યવાહી ચાલુ કરવાનું નક્કી કર્યું. બાકી એ પહેલાં અમારી 2022માં મેં જાતે અરજી આપેલી ત્યારે કોઈ પણ સોલ્યુશન નહીં આવેલું. એટલે આજે સ્થળ મુલાકાત.
સાથે જે સ્થાનિક પણ છે એ પણ પોતાની પ્રતિક્રિયા આપવા માંગે છે. શું નામ છે આપનું, શું જણાવશો આપ?
મારું નામ અજયભાઈ છે. તમે જો બતાવો કે આ રસ્તો ચાલુ હતો, 5 વર્ષથી આ રસ્તો બંધ છે. ખાલી હું તો એમ જ કહું કે પાણીનો નિકાલ કરો તો આ ગન્નાળું વહેલી તકે ચાલુ કરો તો અહીંયા 50% ઉપર પ્રોબ્લેમ ફાટક પર જે ટ્રાફિકનો છે તે સોલ્વ થઈ જાય. ટુ વ્હીલ રિક્ષા અથવા નાના ફોર વ્હીલ કોઈ નીકળી જાય કે કોઈને તડકામાં 6 થી 7 ગાડી નીકળે ત્યાં સુધી બધાને ઊભું રહેવું પડે. બ્રિજ હજુ તો વાર લાગશે બનતા, બધાને ખબર છે. પણ આ એક ગન્નાળું વહેલી તકે ચાલુ કરાવો, પાણીનો નિકાલ કરી, બસ એ જ અમારી ઈચ્છા છે બસ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
તમે જુઓ એ પ્રમાણે કે સ્થાનિક માંગ જે છે, સ્થાનિકોની એક જ માંગ છે કે રસ્તા અને આજે પાણી. ગન્નાળું 100% ખૂબ જ મહત્ત્વનું ગન્નાળું છે. આ ગન્નાળાની અંદરથી લોકો પહેલાં પસાર થતા જતા પણ અયોગ્ય આયોજનના કારણે આ ગન્નાળું જે ખરું હાલ ભરાઈ ચૂક્યું છે. મેં કહ્યું એ મુજબ કે પ્રાંત અધિકારી પોતે પણ અહીં ઉપસ્થિત છે. પ્રાંત અધિકારીએ પોતે પણ આ સાઇટની વિઝિટ કરી. અત્યારે આપણે સીધા એમની સાથે વાત કરીશું. સર, કઈ રીતની તકલીફ છે અને કઈ કામગીરી કરવામાં આવશે?
અમને આ બાજુના વિસ્તારના જે બધા રહેવાસીઓ છે તેમની રજૂઆત હતી કે દર ચોમાસામાં એમને ત્યાં પાણી ભરાય છે, એટલે અહીંયા એ સ્થળ મુલાકાત લેવા આવેલા છીએ. ક્યાં ક્યાં પાણી ભરાય છે અને એના માટે શું થઈ શકે એ આખું નકશા અને લેઆઉટને બધું જોઈ અને આગળ કઈ રીતે પાણી ન ભરાય એ માટેની શું વ્યવસ્થા કરવી એના માટે આગળ કાર્યવાહી કરીશું.
સર, આપને જણાવી દઈએ કે આ ગન્નારું જે ખરું પહેલાં ઉપયોગમાં લેવાતું જ હતું અને ત્યારબાદ એની અંદર આ પાણી ગંદકી જે છે એ વધી રહી છે, એના કારણે ગન્નારું બંધ થઈ ચૂક્યું છે. જો ગન્નારું ખુલે તો સ્થાનિકોનું કહેવું છે કે જે ફાટક પરનું ટ્રાફિક છે એ પણ ઘણું ઓછું થઈ શકે એમ છે અને આ જે ઉપદ્રવ છે મચ્છરોનો અને જે ત્રાસ છે એમાંથી એમને મુક્તિ મળી શકે. સાથે જ આ સામે દેસાઈવાડ છે, એની અંદર રોજ સવારે 9 વાગે પાણી ભરાઈ જાય છે, તો એ વહેલી તકે કંઈક, અને ગયા ચોમાસાની અંદર આમાં એક વ્યક્તિ પણ ડૂબી ગયો હતો અને મૃત્યુ પામીને બહાર નીકળ્યો હતો, તો એ વિશે ચોક્કસથી કંઈ કાર્યવાહી કરવામાં આવે, એ વિશે આપ શું જણાવશો?
બસ, એટલે અમે દરેક પોઈન્ટની વિઝિટ જ લઈ રહ્યા છે. કઈ જગ્યાએ આ ગરનાળાની પણ વિઝિટ અમે લીધી, સામેની સાઈડ ડીએફસીસીનું કામ ચાલી રહ્યું છે ત્યાં પણ એક ગરનાળું છે, એ બધાની વિઝિટ લીધી છે. હવે એમાં આગળ આપણે કઈ રીતે તકેદારીના પગલાં રાખવા, કઈ રીતે આગળ સાફ સફાઈ કરાવીને કઈ રીતે પાણી ન ભરાય એના માટે નગરપાલિકાને જે સૂચન કરવાના છે એકવાર નકશાને બધું કરીને એકદમ ઠોસ પ્રકારના જે કાર્યવાહી કરવાની છે તેનું સૂચન નગરપાલિકાને કરાય.
તમે જો એ મુજબ કે પ્રાંત અધિકારી હોય કે ત્યાર પછીથી ચીફ ઓફિસર હોય, એ તમામે તમામ જે ખરા એમણે બાહેધરી આપી છે કે તાત્કાલિક યોગ્ય પગલાં લેવામાં આવશે. સાથે જ એક નાની દીકરી પણ અમારી સાથે વાત કરવા માંગે છે. શું નામ છે દીકરા તારું ને તારે શું જણાવવું છે?
મારું નામ યશવી છે. આ પાણીમાં અમે બે વખત પડી ગયા હતા સ્કૂલથી આવતા વખતે.
તમે જુઓ એ પ્રમાણે કે યશવી નામની નાની દીકરી જે ખરી એ આ સ્કૂલના પાણીની અંદર બે વખત પડી ગયા હતા અને તમે જુઓ કે આક્રોશ જે ખરો, આ મહિલાઓનો આક્રોશ તમે જોઈ શકો છો.
બધું સહન કરે. આ વિજલપોર દેસાઈવાડમાં હું રમીલાબેન બોલું છું. અમારે ઉંમરવાળા માટે કેટલી આપદા પડે છે. જલ્દી રસ્તા બનાવો, આ બધું શાકભાજી લેવાની જાય. અમારું અગત્યનું જે કંઈ હેલ્થ માટે બી અમે ડૉક્ટર ત્યાં જઈએ છીએ તો સ્કૂટર પર બેસીએ તો આખી અમારી કમર દુખી જાય છે, ગરદન દુખી જાય છે. બોલો તમે તો આટલું નથી કરી શકતા? ઓવરબ્રિજ બાંધે તો શું સર્વિસ રોડ ના થાય? કરવા
ઓવરબ્રિજ બને તો વાંધો નહીં, પણ સર્વિસ રોડ શું ન બની શકાય? અને એના માટે અમે આગળ પર રજૂઆત કરી હતી. આ સર્વિસ રોડ જે ખરો એનએચએના અધિકારીઓ દ્વારા સર્વે કરવામાં આવ્યો હતો, કામગીરી શરૂ કરવામાં આવી અને પછી બંધ કરી દેવામાં આવી. શા માટે આ કામગીરી અટકી ગઈ એ પણ જોવાનું રહ્યું છે. અને તમે જોશો તો મુખ્ય માર્ગની ઉપર આ પ્રમાણે ચેમ્બરો ખોલીને મૂકી દેવામાં આવી છે અને એની અંદર કોઈ
આવા તો ઘણા આગળ છે, ઘણા આગળ છે. આગળ જાય તો બે બે હાથે છે એમ આખા.
નગરપાલિકાની ઓફિસ સુધી તમામ ચેમ્બરો ખુલ્લી છે. મારા કેમેરામેનને વિનંતી કરીશ ત્યાં પણ ફોકસ કરીને બતાવે. અને તમે જુઓ એ પ્રમાણે કે નાક દબાવીએ તો મોઢું ખુલે. કલેક્ટરની અંદર રજૂઆત કરવામાં આવી, પ્રી માન્સૂન કામગીરીની ભાગરૂપે સ્થળ વિઝિટ કરવામાં આવી. પ્રાંત અધિકારીની સાથે નગરપાલિકાના ચીફ ઓફિસર પણ ઘટના સ્થળ પર આવ્યા અને ત્યારબાદ સ્થાનિકો જે ખરા, તમામ સ્થાનિકો જે ખરા દેસાઈવાડ અને વિજલપુર ફાટક અને ગન્નારાની આજુબાજુના રહેવાસીઓ છે, પોતાની આપવીતી બતાવી રહ્યા છે. કારણ કે જ્યારે તમારા ઘરની સામે રોજ મચ્છરનો ઉપદ્રવ થતો હોય, દુર્ગંધભર્યું વાસભર્યું પાણી તમારા નાક સુધી પહોંચતું હોય, આવતા જતા તમને તકલીફ પડતી હોય, તમારે શાકભાજી લેવા જવું હોય, ડૉક્ટર ત્યાં જવું હોય કે વિદ્યાર્થીઓએ સ્કૂલે જવું હોય તો તમામને તકલીફ પડતી હોય, તો ત્યારે આ મહિલાઓની એક જ માંગ છે કે તાત્કાલિક આનો નિકાલ થવો જોઈએ. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો Navsari live. Camera person Sahil Rajput, Mit સિંહની સાથે હું મહેશ ભટ્ટ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.